નદી છે ને આમ ભરવા જવાની છે ક્યાંક રખડી હોય નદીમાં, એમાં કે માલ હારો જડતો નથી, માલ પતી ગયો છે. ઝીણો રાજા ચીખલી પૂકી ગયા અને ચીખલી ખાલી કરવા જવાની છે અંદર. આ બાજુ ઘરે પૂગી ગયા મસ્ત મજાના, કારણ કે રસ્તામાં તો ક્યાંય વિડીયો બનાવવાનું કંઈ પણ અડપ થઈ નહીં. ઘરે આવી ગયા. ઘરે આવીને હવે મેડમજી ચા પાણી બનાવે છે ને અમારા દેવરાજભાઈ એવા છે રમવા માટે બેટ દડે કા. તો કેમ છો, મજામાં ને? જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. તો આજનો ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને હવાર હવાર થઈ ગયું છે, દિવસ દેખાણો નથી સૂર્યદેવ. ને ભાઈ ઉઠીને જો અડિયાપટ્ટી થયા છે, કારણ કે ભરવાનું કે ઠેકાણું પડ્યું નથી ભાઈને. અને વાતાવરણ જો તમે, વાતાવરણ જો આજે સવારના આયા નદીની અંદર વ્લોગ તો સ્ટાર્ટ કર્યો છે, તો ભાઈ બધીને કહી દઈએ આજના આપણા ખળભળિયા જેવા વ્લોગમાં બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. નવા આવ્યા હો તો ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હમણાં વિડીયો ઘણા ટાઈમ ત્યાં નથી બનાવ્યા, બધું મગજમાંથી નીકળી ગયું છે અને ભાઈ થોડુંક આસુડો થઈ ગયો છે. તો ચાલો આજે ધમાકેદાર અહીંયા જો નદીમાંથી બનાવવાની કોશિશ કરીએ. અને નવા આવ્યા હોય ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બરાબર ને? તો ચાલો જો આ આવી ગયા નદીમાં. આ નદી છે ને આમ ભરવા જવાની છે ક્યાંક રખડી હોય નદીમાં, એમાં ક્યાંય માલ હારો જડતો નથી, માલ પતી ગયો છે. ઝીણો માલ આવે છે, ઝીણો માલ ગ્રાહકને હાલતો નથી. સવારમાં ચા પાણી જડ્યા નથી, ભાઈને બોલવા મને આવતો નથી, બરોબર? કઈ નહીં, હાલો બને રહેજો વિડીયોમાં જઈએ. અને વાતાવરણ તમે જો એક નંબર હો ભાઈ,
तो क्या नाचूं मैं?
આજનું અટાણાનું સવારનું જો વરસાદ આવે ને એવું થઈ ગયું. હા, આવી જાય આવી જાય મારો બાપલિયો વરસાદ. અને વાગી ગયા હવા હાથ કે સૂર્યદેવ દેખાતા નથી. મસ્ત કારું ભમર જેવું થઈ ગયું છે બધું. કાંટા બાટા કરાવી ભરી કરીને નીકળી ગયા મસ્ત મજાના. પવન પુત્ર આહી બાવન અગિયાર. ભાઈ ભાઈ રામ લખન જો કઈ ઘટે નહીં, ઘટે તો જિંદગી ઘટે વાલા, બરાબર ને? હાલો મસ્ત મજાના ભરી નીકળી ગયા છીએ અને મસ્ત વાતાવરણ છે આજે. જોકે ગરમી તો થાય જ છે, પણ વાતાવરણ પણ સારું છે, એમ તડકો નથી લાગે એવું. બપોરના શું થાય ખબર નહીં, અત્યારે તો મસ્ત વાતાવરણ છે. આગે આગે દેખતે હૈ, બરાબર ને?
હાલા ધીરે ધીરે પડ્યા જાય, આગળ ચા પાણી કરીશું. હજુ એક ગાડી આગળ ઊભી છે, બરાબર ને? બધા ચા પાણી પીવું ભેગા. હાલો મસ્ત મજાના ભરીને પડ્યા જાય છે. કામરેજ પાર કર્યું છે, કામરેજ. તો કે વિડીયો બનાવવાનો કંઈ કન્ટેન્ટ છે નહીં, પણ
कैसा लगा मेरा मजाक? <laughs>
મેં કીધું કામરેજ પૂગ્યા છે, કહી દો. વળી કેવો કે તમે ડાયરેક્ટ જ ચીખલી પૂગી ગયા, એટલે ચીખલી ખાલી કરવા જવાની છે આપણે. તો મેં કીધું રસ્તામાં થોડું થોડું ઘણું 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 બતાવતા જઈએ, બરાબર ને? ચીખલી પૂગી ગયા અને ચીખલી ખાલી કરવા જવાની છે અંદર આ બાજુ. તો અહીંથી આપણે યુટર્ન મારવાનો આવશે ખાલી સાઈડમાં, એટલે ન્યુટ્રલ કરી નાખ્યું ભાઈએ, કારણ કે આટલા બધી ગાડી આરામથી રેડી જાય. ડીઝલનો બચાવ કર્યો, ડીઝલનો, બરાબર ને?
ખતમ, bye bye, tata, good bye, ગયા.
ડીઝલના ભાવ બહુ વધે છે ભાઈ, બચાવો કંઈક હેઠે વાહ વધે, કૂવામાં આવે તો અવેડામાં આવીએ, બરાબર ને? કહેવત છે ખોટી નથી. તો હેઠે વાહ વધે તો અમને કંઈક જડે, તો હેઠે વાહ વધારો કંઈક. ન્યુટ્રલ કરી કરીને આખો બાપ ડીઝલ બહુ ખાય છે, અવેડા પડ્યા જાય છે. હાલો હજી યુટર્ન મારી લઈએ, મલવાડા તરફ જવાનો છે. પૂગી ગયા ચીખલી કપચી ભરવામાં. જો આ લોડર આવવાનું છે, ભાઈ ખાવા ગયો છે, વાગી ગયા છે બેમાં થોડીક વાર છે ને. આ ભાઈ જમવા વયા ગયા છે ને અહીંયા આપણે ગાડી લગાડી દીધી છે વાહે પચીસ એમએમ ભરવા માટે. હવે એ આવી જાય એટલે ભરીને ભાગવા વળી સીધા ઘરે, કારણ કે આજે નીંદર પણ બહુ આવે છે અને તડકો પણ બહુ પડે છે. એસી હાલે છે જો બે નંબર ઉપર, બરાબર ને? તો એ જરાય જવાબ નથી દેતા. જો પરસેવો પરસેવો થઈ ગઈ, એટલી ગરમી પડે, તાપ પડે, બાયણે નીકળાતું નથી, અવળો મોટો તાપ પડે, બોલો ખતરનાક ભાઈ.
અરે બાબા,
ભૂક્કા નીકળી જાય, ભૂક્કા કારા ભમ જેવા થઈ ગયા હાથો બાથો.
હાલો હાલો ચા પીવા. તો અહીંયા બુફે ચા છે, બંસી પાન. કોઈ છે નહીં માલિક બાલિક, માલિક ફોનોમાં મંડાણા છે વાતો કરવાની. આપણે ચા પી લઈએ. ગાડી છેલ્લી જોઈએ કોલેજ સર્કલ, અહીંયા આપણી ગાડી ઊભી છે. ભાઈ ફોનોમાં મંડાણા, આપણે ચા પીએ. ચા પાણી પી લીધા અહીંથી હવે નીકળીએ સીધા કોલેજ સર્કલથી. તડકો દે તાણી તાણી ભાઈ, પણ ચાય ભાવે એમ નથી. બંધાણ છે અને આજે છે ગુરુવાર, એટલે ભૂખે ભૂખા બહુ ચા પીવાય નહીં, પણ પીવો પડે. બીજું કંઈ ખાઈ ના શકું નાય ધોયા વગર. નાય ધોઈ લઈને પછી વાંધો ના આવે. ચાલો મળીએ આગળ. આપણે પૂકી ગયા છે કામરેજ ડાયમંડ નગર. ડાયમંડ નગરનો જો એ બ્રિજ આવે છે, ખાલી કરવાની છે ત્યાં, બરાબર. હાલો ખાલી કરી લઈએ ને મળીએ પછી તમને નિરાતે. મેળ આવશે તો ઘરે જઈને મળીએ. હવે ભૂખ લાગી છે ને હવે બોલાતું છે નહીં, એ થાકી ગયા છે. હાલો જો બીજા દિવસનું સવાર થઈ ગયું છે, મસ્ત મજાનો, ને ઉઠી ગયા ને નાહી ધોઈ લીધું ને તૈયાર થઈ ગયા છે, પાછા જવાના છે ગાડીમાં. તો અત્યારે બધાને જય માતાજી, જય દ્વારકાધીશને ગુડ મોર્નિંગ. અત્યારે જો નાસ્તા પાણી હાલે છે, ઉઠીને ખમણ સમોસા, સમોસા બે જાતના હો, નાના મોટા. અને અહીંયા બંસુબેન અમારે સોસ કાઢે છે,
નીકળતી જ નથી.
સોસે નથી પતી ગયો. અરે અરે હાલો નાસ્તા પાણી કરી લઈએ ને પછી નીકળીએ ફટાફટ. ગાડી આવી ગઈ છે ભરીને, તો જવાનું છે ખાલી કરવા, તો બને રહેજો વિડીયોમાં. હાલો જો ઘરે પૂગી ગયા મસ્ત મજાના, કારણ કે રસ્તામાં તો ક્યાંય વિડીયો બનાવવાનું કંઈ પણ અડપ થઈ નહીં. ઘરે આવી ગયા. ઘરે આવીને હવે મેડમજી ચા પાણી બનાવે છે ને, અમારા દેવરાજભાઈ એવા છે રમવા માટે બેટ દડે. કા બેટ દડે રમવું? હે હે એમ ના કરાય, અવળો મોટો ઘા કરે. આ એ દડે રમે છે, આ બે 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 દડે રમે છે, બે પાસે એકો કા દડે. વાહ.
આને નવું બેટ દળ આવવાનો હે, હજી નવા બેટ દળ આવશે આને તા.
હે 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 ના મગાવ્યા? હે ક્યાંથી? ગામમાંથી? હે કોણ ગયું લેવા? હે મમ્મી? હે નિશાબેન, નિશાબેન મમ્મી બે તો હે મને રમાડીને તું. હે ભાઈ મને રમાડી? હે આમ જો મને રમાડી તો હે પાકો ને? હે ચાલો અમારે દેવલાને બે જણા રમવાનું છે. હા હા, અને દેવલાને ઘરેથી હે ને અમારે ઘઉં આવ્યા છે ઢગલો આજે, તમને ખબર છે? જો હે દેવલા, આમ જો આ જો ઘઉં આવ્યા છે, અહીં ચોખા કરે છે. બાચકા આવી ગયા, સાત બાચકા આવ્યા હતા ને અહીંયા ચોખા કરે છે મેડમ. મજા કચરો એટલો નીકળે છે આગળ તો બિન એટલો કચરો નીકળ્યો છે, એ આ કચરો નીકળે ને એના પૈસા કાપવાના છે દેવલા પાસે, હે ને? એટલા પૈસા કાપી હું હો. આ જોતા કેટલો બધો કચરો નીકળી જાય કાકા. હા જોતા
હજી કેટલી બધી બાચકી છે, એમાંથી કેટલું નીકળશે.
તઈ આ બધા કચરાના પૈસા કાપી હું હો. હા ટચ નહીં.
હાલ બાય.
હાલો તો દોસ્તો, આ વિડીયોને બહુ લાંબો નથી કરવા, બાય બાય કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, બરાબર ને? બાય બાય, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, અને અમે ચા પાણી પી લઈ. તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો અને મજા આવે તો શેર કરી દેજો, બરાબર ને? તો ચાલો બાય બાય, દાદા, મળીએ નવા લોકો.